નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, રાજકોટના ગેમ ઝોનમાં થયેલા અગ્નિકાંડમાં નિર્દોષ લોકો સહિત નાના ભૂલકાઓએ પોતાનો જીવ ગુમાવ્યો હતો. જો કે આખરે આ ઘટના કેમ બની તેની તપાસ થઈ રહી છે, જેમાં તપાસ દરમિયાન સૌથી મોટો ધડાકો થયો છે. રાજકોટ ટીપીઓની મનમાનીનો ખુલાસો થયો છે. ભ્રષ્ટાચારનો ભાંડો ન ફૂટે તે માટે પ્લાનની નકલ ફી વધારીને બે હજાર રૂપિયા કરી હતી. એટલું જ નહીં, આ ઘટનાને લઈને તપાસનો ધમધમાટ વધુ તેજ બન્યો છે. ટીપી અધિકારીની કચેરીમાંથી મહત્વના દસ્તાવેજ મળ્યા છે. સાગઠિયાની ઓફિસમાંથી એસીબીને વહીવટદારોનો લિસ્ટ મળી હોવાની માહિતી છે. આ ઉપરાંત ટીપીઓ મનોજ સાગઠિયાના નામે કરોડોની મિલકત હોવાનું પણ સામે આવ્યું છે. તે અંગે પણ એસીબીની ટીમ દ્વારા તપાસ અને પૂછપરછ કરવામાં આવી રહી છે. રાજકોટમાં થયેલ ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડમાં બેદરકારી અને ભ્રષ્ટાચારની નીતિને કારણે સત્યાવીસ માસૂમો જીવતા પૂંજાઈ ગયા હતા. આ મામલામાં અત્યાર સુધીમાં પાંચ લોકોની ધરપકડ કરવામાં આવી છે. એક આરોપી હજુ ફરાર છે. એસઆઈટીના રિપોર્ટમાં પણ જણાવવામાં આવ્યું છે કે આ ગેમ ઝોનના અધિકારીઓ અને વિભાગના કર્મચારીઓ હોય તે બધા જ અગ્નિકાંડમાં જવાબદાર છે.